તો હરિયાણાના બાબા ચંચલનાથ ગુજરાતના પ્રવાસે. બાબા ચંચલનાથ વિવિધ જિલ્લાઓમાં પ્રવાસ કરશે. દક્ષિણ ગુજરાતમાં સુરતમાં બાબાની પધરામણી થઈ છે. સુરત જિલ્લાના બારડોલીમાં બાબા ચંચલનાથ પધાર્યા છે. કિન્નર સમાજના પ્રમુખ પૂનમ કુંવરના નિવાસસ્થાને તેઓ રોકાશે. સનાતન ધર્મ અને વિશ્વમાં સદાય શાંતિ રહે તેવી કામના કરી છે. દરેક ઘરમાં એક ગૌ માતા રાખવા આહવાન કરવામાં આવ્યું.
हम महंत योगी चंचलनाथ अघोरी अघोर अखाड़े से, अघोर अखाड़े की स्थापना किन्नाराम बाबा जी ने की थी। अघोर पंथ जो है जिससे लोग एक डर जाते हैं, अघोरी नाम से डर जाते हैं। अघोर का मतलब होता है जो घोर ना हो, घना ना हो, किसी से घृणा ना करे। अघोर का मतलब तंत्र महादेव से जो उत्पन्न हुआ था, तंत्र विश्व कल्याण के लिए इसका प्रयोग किया जाता है। आज हम पधारे हैं महामंडलेश्वर पूनम नंद, पूनम नंदगिरी जी के यहाँ विश्व कल्याण के लिए। हम सबके लिए दुआ करते हैं, सबके कारोबार में, रोजी रोजगार में बरकत रहे, सबका कल्याण हो।
વાસીઓને આપણા બધા દુનિયા જે છે એમને કોઈ તકલીફ નહીં પડે, લોકોના ધંધા રોજી ચાલે એના માટે એમને અહીંયા પધરામણી કરેલી છે. અને તમે પણ બધા જોઈને એમને રાજી રહેજો. એ તમને બધાને આશીર્વાદ આપવા માટે સુરત શહેરમાં બારડોલીમાં આવેલા છે. અને તમામ મારા બારડોલી તાલુકાના યજમાનોને અમે દિલથી દુઆ કરીએ છીએ, કોઈ બી મહામારી આપણા શહેરમાં આવે નહીં, કોઈ મહામારી આપણા શહેરથી ટકરાઈને બીજા કઈ જતી રહે ને કોઈને પણ એવી તકલીફ નહીં પડે, આખા ઇન્ડિયામાં કોઈને પણ એ તકલીફ નહીં પડે એવી દુઆ માગીએ છીએ.